શોભાયડાથી જનાલી સુધીનો રોડ બાર વર્ષે પણ ન બનતા ગ્રામજનોમાં પૂર્વ સરપંચ સહિત ગ્રામજનોમાં આક્રોશ. ભિલોડા તાલુકાના જનારીના પૂર્વ સરપંચ ગોવિંદભાઈ સોલંકી દ્વારા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસના રોજ કાળી ડુંગરીથી શોભાયડા ત્રણ રસ્તા સુધી ડામર રોડની કંગાળ પરિસ્થિતિ બાબતે મુખ્યમંત્રીશ્રીને અરજી દ્વારા રજૂઆત કરેલ, જે અનવ્ય સ્વાગત કાર્યક્રમ તેઓની રજૂઆતના પગલે ફક્ત કાળી ડુંગળીથી જનાલી સુધી જ મંજૂર કરી ડામર રોડ બનાવેલ છે, જ્યારે જનાલીથી શોભાયડા ત્રણ રસ્તા સુધી રોડ બાકી છે. જે રોડની પરિસ્થિતિ જોતા રોડ પર સાધન તો શું ચાલી પણ શકાતું નથી. ભિલોડાથી મોડાસા જવા માટે સીધો ને ટૂંકો માર્ગ છે. આ રોડ પર પાંચ પાંચ મિનિટે સાધનોની અવરજવર ચાલુ રહે છે. બે હજાર બારમાં આ ડામર રોડ બનાવેલ, અત્યાર હાલ આ રોડની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આ રોડ પર સ્થાનિક અધિકારીઓ તેમજ સ્થાનિક હોદ્દેદારો આ રોડ પર કાયમ પસાર થાય તેમ છતાં પણ આ રોડની પરિસ્થિતિ નજરે પડતી નથી. જેથી તેઓ મીડિયાના માધ્યમથી જણાવી રહ્યા છે કે તાકીદે નવીન ડામર રોડ બનાવવા સરકારશ્રી દ્વારા પગલાં લેવામાં આવે.
જનાલી પૂર્વ સરપંચ ગોવિંદભાઈ, છેલ્લા જનાલીથી તે જનાલી ગોટા થઈને સોબાડા ત્રણ રસ્તા સુધી બે હજાર અગિયારની અંદર આ રોડ બનેલો, જે આજની પરિસ્થિતિ જોતાં રોડની એવી પરિસ્થિતિ છે કે જે સાધન તો બાજુમાં પણ ચાલવાળો વ્યક્તિ પણ ચાલી ના શકે એવો આ રોડની પરિસ્થિતિ છે. છેલ્લા એ અધિકારીઓ કહેવા જતાં, હોદ્દેદારો કહેવા જતાં, એ સ્થાનિક હોદ્દેદારો, અધિકારીઓ આ રોડ ઉપરથી કાયમ અવર જવર કરતા હોય છે, તેમ છતાં આ રોડની પરિસ્થિતિ જાણતા નથી. આજે મોડાસા જવા માટે, ભિલોડાથી મોડાસા જવા માટે એકદમ સીધામાં સીધો આ માર્ગ છે અને મિનિટે મિનિટે સાધનોની અવર જવર ચાલુ ને ચાલુ રહે છે. આ છેક જનાલીથી તે છેક જનાલી ગોટાથી આ સીધો જ સોબાડા ત્રણ રસ્તા સુધીની આ રોડની પરિસ્થિતિ એવી ખરાબ છે, જેથી કરીને જો તાકીદે આ રોડની પરિસ્થિતિ જોઈને જો આ રોડનું કામ કરવામાં નહીં આવે તો અમે ગાંધી સંધ્યા માર્ગે અમે જવા માટે તૈયાર છીએ. પબ્લિક બહુ કંટાળી ગયું છે. તો હું મારો અવાજ જો મુખ્યમંત્રી સાહેબ જોડે જો જતો હોય તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે તાકીદે આ રોડ તાકીદે જો બનવાનું પ્રોસેસ ચાલુ થાય એવી આપ શ્રીને મારી વિનંતી છે.
રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.